આ છે UltraTech સિમેન્ટ, જે નસવાડીથી લાવેલા છે, એ નકલી છે. અને દુકાન જે વેપારી છે, માલિક બી આ નકલી માથે નથી રાખતા અને માલ બનાવે તો છ ટકારા કપચી અને છ ટકારી રેતી એવી રીતે ભરી દો એવું કે કહે છે. અને માલ ઠરતો નથી, છ કલાક થઈ ગયા પણ. અને એકસો ને વીસ થેલી મંગાવેલો છે સિમેન્ટ, એમાંથી એ લોકો પાછા
પાંત્રીસ.
છત્રીસ થેલી વાપરી નાખેલો છે. અને એ એવું કહે છે કે બીજો સિમેન્ટ આલવા તૈયાર છે, પણ બીજો સિમેન્ટ જો આપતા હોય તો આ જે આ ખર્ચો કર્યો છે એનો પૈસા કોણ આપશે? બીજો સિમેન્ટ તો એ એ સામેથી આપવા તૈયાર થયા છે, અને ગાડીનું ભાડું અને મજૂરી અને આ તોડાવવું હોય તો એનો ખર્ચો કોણ આપવાનો? એટલા માટે તમે આ વિડીયોને શેર કરજો. અને જો તમે બી સિમેન્ટ આ UltraTech વાપરતા હશો તો UltraTech સિમેન્ટ વાપરતા પહેલાં એક એક થેલી સિમેન્ટ લઈ જજો અને તમે ચેક કરી જોજો, પછી જ લઈ જવાનો. કેમ કે હમણાં nakali cement પકડાય પકડાયો છે હમણાં એક ગોડાઉનમાં બી. એટલા માટે આ video તમારા સુધી પહોંચાડવાનો કોશિશ કરે છે. આ વિડીયોને શેર કરજો.
જય જોહાર, જય aadivasi. હું છું સુનિલ. જો હું બતાવી રહ્યો છું એ છે UltraTech સિમેન્ટ, છોટાઉદેપુરના naswadi તાલુકામાંથી ખરીદેલો છે અને એ છે nakali cement. તો મારા જે aadivasi સમાજના જે ભાઈઓ અત્યારે આખું વરસ મહેનત કરીને જે કાઠિયાવાડથી હમણાં આવશે, તો એ ભાઈઓને મારે કહેવું છે કે તમે મકાન બનાવવાના હશો, હમણાં તમે તૈયારી કરી હશે, તો તમે પહેલાં તો સિમેન્ટ જોઈ લીજો કમ્પ્લેટ ધ્યાનથી. એક બે એવું લાગે તો વધારે તમારે સ્લેબ ભરવાનો ગમે તે હોય તો એક બે થેલી સિમેન્ટ લઈ જઈને ચેક કરી લીજો. કેમ કે આપણને તો એટલો બધો અંદાજ ના હોય કે નકલી કેવું હોય ને અસલી કેવું હોય, તો તમે ચેક કરી લીજો. અને જે સ્લેબ ભરવાવાળા આવ્યા હતા એ લોકોએ જ કીધું કે આ માલ નકલી છે, કેમ કે એ આઠ ટકારા રેતી અને કપચી નાખતા હતા, એના બદલે છ છ ટકારા નાખવામાં આવ્યો તો બી માલ ઠરતો નહોતો. એટલા માટે છત્રીસ થેલી વાપરીને બંધ કરી દીધું હતું. તો આ વિડીયોને ગ્રુપમાં અને ગમે તે બહુથી વધુથી વધુ શેર કરજો, જેથી આપણો aadivasi સમાજનો કોઈ ભાઈ આવા નકલી સિમેન્ટમાં, જે આ નકલી સિમેન્ટનો જે બનાવ બન્યો છે તે naswadi તાલુકાના viyvnat ગામમાં, જ્યાં સ્લેબ ભરવા માટે એકસો ને વીસ બેગ ઉતારી હતી અને સ્લેબ ભરવાવાળા ભરતા હતા અને છત્રીસ ઠેલી લગીને એ લોકોએ ભર્યો હતો, પણ એમને ખબર પડી ગઈ કે માલ જામતો નથી. આટલું બધું છ ટકા રેતી અને છ ટકા કપચી નાખીએ તોય છતાંને એમાં કેમિકલ બી નાખતા હતા જે નાખવાનું આવે છે, તો એ ભાઈએ પછી બંધ કરી દીધું. પછી જે માલિક છે આ વેપારી, એની જોડે માથાકૂટ કરીને એમ તેમ કરીને પછી એ સામેથી બીજો એટલો સિમેન્ટ આપવા તૈયાર થઈ ગયા છે, પણ જે સિમેન્ટ તો આપી દેશે, પણ એ મજૂરી અને માલિકની ડબલ મજૂરી થશે અને ભાડું ડબલ થશે અને કપચી સિમેન્ટ આ બધું બેકાર થયું છે, એની જવાબદારી કોણ લેશે? એટલે આપણા આદિવાસી સમાજ જે નસવાડી અને ગમે તે હશે અને કોઈ બી એને કહું આદિવાસી એકલા નહીં, કોઈ બી તમે હવડા ઘરનું કામ ચાલુ કરો છો તો પહેલાં તો સિમેન્ટ તમારે ચેક કરવાની જરૂરી છે. અને આ video તમે શેર કરજો ગ્રુપમાં અને આવું કોઈને કામ ચાલુ હોય તો બી શેર કરી આપજો.
છોટાઉદેપુર જિલ્લાના naswadi taluka ના viyvnat ગામમાં જ્યાં સ્લેબ ભર્યો છે અહીંયા nakali cement આવ્યો છે UltraTech, જે આ છ કલાક પછી બી આવી રીતે ખોદાઈ જાય છે. હા, તમે જોઈ શકો છો આ છ કલાક પછી પણ આ માલ ખોદાઈ જાય છે, એટલા માટે આ કામ બંધ રાખવામાં આવ્યું છે. અને શેઠને કીધું તો શેઠ એવું કહે છે કે તમારી રેતી ખરાબ હશે કાં તો કપચી ખરાબ હશે. તો જે અમે જે બધા માલ વાપરે છે રેતી કપચી એ છે બોડેલીથી લાવે છે બધા, અને આ બી ત્યાંથી જ લાવેલો છે. અને કપચી છે આવેલી છે એ છે તણખલાની આ બાજુ કંઈક સારું ગામ છે ત્યાંથી લાવવામાં આવે છે. તો છ કલાક પછી પણ છ કલાક પછી પણ આ જે માલ તૂટી જાય છે. UltraTech સિમેન્ટ નસવાડીથી આવેલો છે. શેઠ બી કંઈક જવાબ નથી આપતા અને એ કહેવામાં આવે છે કે તમારી કપચી અને રેતીમાં ખરાબી હશે અને એ લોકો બીજો સિમેન્ટ આપવા તૈયાર થઈ ગયા છે. તો એનું શું કારણ છે બીજું સિમેન્ટ આપવાનો? કદાચ nakali cement હોય તો જ એ બીજો સિમેન્ટ આપવા માટે તૈયાર થઈ જાય. તો આ વિડીયોને બને એટલો તમે શેર કરજો, કેમ કે અને જ્યારે તમે સિમેન્ટ લાવો ત્યારે જોઈને લાવજો, કેમ કે હમણાં nakali cement આવવા બાઈ છે. તો આપણા આદિવાસી સમાજના લોકો કાઠિયાવાડ રહીને કમ કમાઈને આવે છે, પછી જે મહેનત મજૂરી કરીને આવે છે, પછી ઘર બનાવતા હોય છે. તો એટલા માટે આ વિડીયોને તમે શેર કરજો અને આવો નકલી સિમેન્ટથી બચજો.
પહેલાં તો નકલી તેલ પકડાયું, નકલી ખાતર બી પકડાયું ગોડાઉન, નકલી જીરાનું ગોડાઉન પકડાયું, નકલી ઓઇલ પકડાયું, બધું જ પકડાયું. પણ UltraTech સિમેન્ટનું આખું ગોડાઉન બી નકલી પકડાયું હતું. તો તેમાંથી જ કદાચ આ સિમેન્ટ આવેલો છે. એ UltraTech જ સિમેન્ટ છે, તે નકલી છે. આ કામગીરી ચાલુ હતી સ્લેબ ભરવાની, ભરાઈમાં એકસો વીસ બેગ સિમેન્ટ ઉતાર્યો હતો અને આ કામગીરી એટલા માટે બંધ કરી દીધી છે કે સિમેન્ટ નકલી છે. છ કલાક થયા તોય છતાં માલ ઠરતો નથી અને ખોદે તો ખોદાઈ જાય છે, તો એટલા માટે આ કામ બંધ કરી દેવામાં આવ્યું છે. તો આપણા આદિવાસી સમાજના જે ભાઈઓ છે, હમણાં કાઠિયાવાડ છે, તો એ લોકો હમણાં આવશે અને પોતાનું ઘર બનાવશે અને કામગીરી ચાલુ કરશે, મહેનત મજૂરી કરીને આવશે. તો તો એમને કેવું છે કે તમે નસવાડીથી સિમેન્ટ ખરીદી કરો તો ધ્યાનથી ખરીદીજો, કેમ કે nakali cement પકડાયો છે આપણા viyvnat ગામમાં, naswadi taluka viyvnat ગામમાં. એ ભાઈએ સિમેન્ટ ઉતાર્યો હતો સ્લેબ ભરવા માટે, તો એકસો વીસ બેગ ઉતાર્યો હતો, એ બધો સિમેન્ટ નકલી છે. એટલા માટે આ કામગીરી બંધ કરી દેવામાં આવી છે. તો તમે બી રાત દિવસ મહેનત મજૂરી કરીને આવો છો તો તમે ધ્યાન રાખજો, તમારા પૈસા પાણીમાં ના ઢોળાઈ જાય. એટલા માટે આ વિડીયોને તમે શેર કરજો. કોઈ તમારા ગામમાં કોઈ અને તમારા સગાવાલામાં કોઈ મકાન બનાવી રહ્યું હોય તો સિમેન્ટ એ જોઈને અને જાળવીને લાવે. અને આદિવાસી સમાજને એકલો નહીં કે તો બધા જ આપણા બધા સમાજને જ કહું છું કે સિમેન્ટ લાવો તો જોઈને લાવજો, કેમ કે માર્કેટમાં હવે nakali cement આવવા માંડ્યો છે. તો મારા વિડીયોને શેર કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમારા બાજુ આવું બન્યું છે કે નથી.